નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. બિગ બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે મિત્રો. વેબસાઇટ પર તમે જુઓ તો પ્રથમ તબક્કો પુનઃ જિલ્લા પસંદગી માટેના કોલ લેટર મેળવવા માટેની સૂચના મુકાઈ ગઈ છે. એના પર ક્લિક કરતા આપણે જોઈ શકીશું, આ રીતનું જે સૂચનાઓ છે ડાઉનલોડ થઈ ગઈ છે. હવે એ સૂચનાઓ કંઈક આ રીતની મુકાઈ ગઈ છે. ધોરણ એકથી પાંચના ઉમેદવારો માટે પુનઃ જિલ્લા પસંદગી અંતર્ગત કોલ લેટર મેળવવા માટેની સૂચના. અગાઉ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ મૂકવામાં આવેલ મેરિટ મુજબના ઉમેદવારો તારીખ બે છ બે હજાર પચીસના રોજ અઢાર કલાક, એટલે છ કલાક, સાંજના છ કલાકથી વેબસાઇટ ઉપરથી પોતાનો ઓનલાઈન કોલ લેટર છે એ મેળવી શકશે. એટલે જે સત્તર પાંચના રોજ જે પ્રથમ રાઉન્ડ પડ્યો હતો, એટલે જે મેરિટ કટ ઓફ મૂકેલું હતું પ્રથમ રાઉન્ડનું, એ કટ ઓફની વાત કરવામાં આવી છે. એ હું તમને લાસ્ટમાં બતાવું છું. તો એ કટ ઓફ મુજબના મેરિટમાં આવતા ઉમેદવારો છે એ બે છ બે હજાર પચીસના રોજ અઢાર કલાકથી વેબસાઇટ પરથી પોતાનો કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ ગુજરાતી માધ્યમ ધોરણ એકથી પાંચમાં આ ઉમેદવારોને પાંચ છ બે હજાર પચીસથી લઈ અઠ્યાવીસ છ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. એટલે ખૂબ લાંબો સમય અહીં જુઓ તો તમે એપ્રોક્સ તમે જુઓ તો બાવીસ ત્રેવીસ દિવસ અંદર આવી જાય છે. જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારોને કોલ લેટરમાં દર્શાવેલ છે. હવે જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ પરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પણ પ્રકારે કોલ લેટર છે એ મોકલવામાં આવશે નહીં. બીજી વાત, ચોથો મુદ્દો છે કે સત્તર પાંચ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરેલ કટ ઓફ માર્ક્સ અને અન્ય સૂચનાઓ છે એ યથાવત જ રહેશે. નોંધ પણ અહીં ચોક્કસ મારી છે, આ નોંધ મારવા લાયક પણ છે કે તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસથી એકત્રીસ પાંચ બે હજાર પચીસ દરમિયાન નિમ્ન પ્રાથમિક, એટલે ધોરણ એકથી પાંચની જે જિલ્લા પસંદગી કરેલ હતી એના હુકમ રદ કરવામાં આવેલ છે. જો કોઈ ઉમેદવાર પુનઃ જિલ્લા પસંદગીમાં કોલ લેટરમાં દર્શાવેલ તારીખ અને સમયે ઉપસ્થિત રહેશે નહીં તો જિલ્લા પસંદગી કરવા માગતા નથી તેમ માનવામાં આવશે. અને ઉમેદવારોએ વેબસાઇટ છે સતત જોતા રહેવાનું છે. મેં કહ્યું એ પ્રમાણે કે વેબસાઇટ પર સૂચના ગમે ત્યારે આવે છે તો આપણે વેબસાઇટ જોતું રહેવાનું છે. સોની એક વાત છે કે તમારે ફરીથી કોલ લેટર ડાઉનલોડ કરવાના છે. કોલ લેટર છે એ બે છ બે હજાર પચીસના રોજ છ કલાક પછી વેબસાઇટ પર મૂકવામાં આવશે. એટલે અત્યારે વેબસાઇટ પર મુકાઈ ગયા હશે, તમે ચેક કરી શકશો લોગિન કરી અને જે રીતનું કોલ લેટર ડાઉનલોડ કરો છો એ રીતનો કોલ લેટર તમે ડાઉનલોડ ફરીથી કરવાનો છે. એમાં તમારે તારીખ પાંચ છ બે હજાર પચીસથી લઈ અઠ્યાવીસ છ બે હજાર પચીસ દરમિયાન એની તારીખો આપેલી હશે. જે દિવસે, જે તારીખ અને જે સમયે તમને બોલાવવામાં આવે છે એ તારીખ સમયે તમારે જે તે સ્થળે ગાંધીનગર જિલ્લા પસંદગી માટે જવાનું છે, ફરીથી જિલ્લા પસંદગી માટે.
અને જે લોકોને બે તારીખે બોલાવ્યા હતા એમને પહેલી વખત થશે, એટલે એકત્રીસ તારીખ સુધી જે લોકો જિલ્લા પસંદગી કરી છે એમને બીજી વખત જિલ્લા પસંદગી કરવા જવાનું છે, ફરજિયાત જવાનું છે. જો આમાં તમે ગેરહાજર રહેશો તો પછી ગેરહાજરી ગણાશે, એટલે પહેલી વખત જિલ્લા પસંદગી કરેલી છે એ માન્ય ગણવામાં નહીં આવે, ચોખ્ખું લખેલું છે. હવે જે પ્રથમ રાઉન્ડનું જે કટ ઓફ હતું એ તો સેમ જ રાખવામાં આવ્યું છે, એટલે કટ ઓફ કંઈક આ રીતનું છે. અગાઉ મેં વિડીયો બનાવેલા છે અને તમે જોઈ પણ લીધું હશે પ્રથમ તબક્કો કઈ રીતનો છે. આમાં તારીખને લેવા દેવા નથી, એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. પ્રથમ તબક્કો ધોરણ એકથી પાંચનો છે, એ જનરલ રાઉન્ડ આ રીતનો આવેલો છે. બાકી બીજી બધી જે સૂચનાઓ છે તારીખ સિવાયની એ આને લાગુ પડશે. વિજ્ઞાન પ્રવાહ માટે એકાવન પોઈન્ટ પંચાણું ડબલ જીરો, ત્યાર પછી વિજ્ઞાન પ્રવાહ સિવાય માટે અડસઠ પોઈન્ટ બત્રીસ આડત્રીસ, અને આ બીજું છે માજી સૈનિક દિવ્યાંગતા જૂથ છે, એ તમે જોઈ લેશો. આ જનરલ કેટેગરીનો તબક્કો છે. તમામ ઉમેદવારોને કોલ લેટર ઇસ્યુ કરવામાં આવે છે કે જેમનું મેરિટ આટલે સુધી આવતું હોય, તો મેરિટમાં તમારો વારો આવી જતો હોય તો તમામ કેટેગરીના ઉમેદવારોએ ફરીથી કોલ લેટર ડાઉનલોડ કરી લેવાનો છે. હું વધારે સૂચનાઓ અહીં કહેતો નથી, પરંતુ એ પ્રમાણે તમારે કોલ લેટર ડાઉનલોડ ફરજિયાત કરી લેવાનો છે. હવે કોલ લેટરની અંદર તમને એક્સેસ કેન્ડિડેટનો કોલ લેટર મળ્યો હોય તો ફરીથી તમને કહી દઉં કે વધારાના ઉમેદવાર તરીકે તમને બોલાવવામાં આવેલા હશે. જો જગ્યા હશે તો તમને જિલ્લા પસંદગી કરવા દેવામાં આવશે. બીજો મુદ્દો એ પણ છે કે જે કેટેગરીના ઉમેદવારો છે એમને એલિજિબલ ઇન રિઝર્વેશન કેટેગરી એવો શબ્દ પ્રયોગ કરેલો હોય તો પછી તમારે કેટેગરીમાં જ તમને સીટ ફાળવવામાં આવશે. જનરલની સીટ તમને એલિજિબલ નહીં હોય એટલે મળશે નહીં. તો આ બે જે મુદ્દાઓ છે તમને સ્પર્શતા હશે તો પછી તમારે આ બે મુદ્દા બાબતે આ પ્રમાણેની જે જાણકારી છે મેં આપી છે. આ કટ ઓફની અંદર ફરીથી કહી દઉં કે આવતા હોય તો પછી તમારે ફરજિયાત કોલ લેટર ડાઉનલોડ કરી લેશો. હવે કોલ લેટર ડાઉનલોડ કરવા માટે અહીં લોગિન ગુજરાતી મીડિયમ લખેલું છે, એના પર ક્લિક આપો. ત્યાર પછી અહીં ટેટ નંબર, ટેટ પાસ કર્યાનું વર્ષ, સ્કૂલનો પ્રકાર, મોબાઈલ નંબર, પાસવર્ડ, કેપ્ચા નાખી લોગિન કરી લો. લોગિન કરશો એટલે ડાઉનલોડ કોલ લેટરનો ઓપ્શન આપ્યો છે. યાદ રાખશો કે પાસવર્ડ ભૂલી ગયા તો નીચે ફોરગોટ પાસવર્ડનો ઓપ્શન તમને લોગિન સમયે આપેલું હશે. હવે ડાઉનલોડ કોલ લેટર પર ક્લિક આપો. હવે અહીં તમારું મેરિટને બધું દર્શાવેલું હશે. લાસ્ટમાં તમને ડાઉનલોડ કોલ લેટરનો ઓપ્શન આપેલો હશે. વિજ્ઞાન પ્રવાહના ઉમેદવારો હોય એ જનરલમાં પણ મેરિટ માટે એલિજિબલ હોય તો પછી એમને download call letter one, call letter two એવા બે ઓપ્શન આપેલા હશે. બે પ્રકારના કોલ લેટર ઇસ્યુ કરેલા હશે. ડાઉનલોડ કોલ લેટર પર ક્લિક આપો એટલે તમારો કોલ લેટર છે ડાઉનલોડ થઈ જશે. તો એ રીતના કોલ લેટર વેબસાઇટ પર હાલ સૂચના મુકાય છે અને કોલ લેટર તમે ડાઉનલોડ કરી શકશો. હું એક્સેસ અને જે એલિજિબલ ફોર રિઝર્વેશન કેટેગરી છે એના વિશે વધારે સમજાવતો નથી. બીજી અગત્યની વાત એ છે કે મેં લાસ્ટ વિડીયોની અંદર જણાવ્યું હતું કે મેરિટ લિસ્ટ છે તમારું ફાઇનલ, એમાં કોઈ ચેન્જીસ નથી થવાના. કેમ કે જે મેરિટ લિસ્ટ ફાઇનલ બનાવ્યું છે એ તો બરાબર જ બનાવ્યું હતું, પરંતુ ત્યાં જિલ્લા પસંદગીએ જતા ઉમેદવારોને જે ગુણ ગણતરીમાં ફેરફાર કરવામાં આવતા હતા એના વિરોધમાં થઈ અને ઉમેદવારોએ રજૂઆત કરી હતી અને એના માટે કમિટીની બેઠક મળી હતી અને પછી જિલ્લા પસંદગી રદ કરાવી હતી. તો આવી રીતનું છે. એટલે જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એના અંદર તો કોઈ જ સુધારા વધારા નથી કરવાના, મેં અગાઉ વિડીયોમાં જણાવ્યું જ છે. તો તમે જોશો તો તમારા ફાઇનલ મેરિટની અંદર I think સુધારા વધારા નહીં જ કર્યા હોય. તો જે કટ ઓફ છે એ એઝ it is રાખેલું છે, એટલે એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તો આ રીતની પુનઃ જિલ્લા પસંદગી અંતર્ગત કોલ લેટર મેળવવા માટેની સૂચના મળી ગઈ છે. મિત્રો, જે કટ ઓફ હતું એ પ્રથમ રાઉન્ડનું જૂનું જ રહ્યું છે, એમાં ફક્ત તારીખમાં જ ચેન્જીસ આવ્યા છે. એટલે જે જનરલ રાઉન્ડ છે એ જનરલ રાઉન્ડ જ છે, પરંતુ કેટેગરીના ઉમેદવારોનો જો એલિજિબલ હોય, કટ ઓફની અંદર આવતા હોય તો એ લોકોએ પણ કોલ લેટર ડાઉનલોડ ફરજિયાત કરી દેવાના છે. આ વખતે ગેરહાજર રહેશે તો પછી તમે પહેલાં જે જિલ્લા પસંદગી કરી છે એ તો માન્ય નથી, એટલે બીજી વખત તમારે ફરજિયાત હાજર રહેવું પડશે. ગેરહાજર રહેશો તો પછી ગેરહાજરી ગણાશે, એટલે પછી તમારો હક દાવો રહેશે નહીં. એટલે ફરજિયાત online online call letter download કરી લેવાના છે. બીજી અગત્યના સમાચાર એ પણ મળ્યા છે કે જે લોકોનું જિલ્લા પસંદગી પ્રથમ વખત થઈ ગઈ હતી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું હતું, એ લોકો જો આ રીતના ફરી જિલ્લા પસંદગી માટે જાય છે તો લગભગ એમના ડોક્યુમેન્ટ ચકાસણી કે લગભગ જે વેરિફિકેશન છે ડોક્યુમેન્ટ ફરીથી ચકાસણી કરવામાં નહીં આવે, આવા સમાચાર મને મળ્યા છે. છતાં પણ આપણે વેરિફિકેશન કરવાનું થાય તો એ પ્રમાણેની તૈયારી સાથે આપણે જવાનું છે. તો જે જે ઉમેદવારોને કોલ લેટર ઇસ્યુ થયા છે, જે જે ઉમેદવારોને જિલ્લા પસંદગી કરવા મળશે, આ તમામ ઉમેદવારોને ઓલ the best. આ વખતે પરફેક્ટ તમને તમારો પોતાનો જ નજીકનો જિલ્લો મળી જાય એવી આશા સાથે આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.